સુરતમાં જે ખાડીપુરની સમસ્યા છે, પુણા કુંભારીયામાં ખાડીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. રસ્તા પરથી વહી રહ્યો છે પાણીનો ધસમસતો પ્રવાહ. ટેક્સટાઇલ માર્કેટોમાં પણ ખાડીના પાણી ફરી વળ્યા. લોકોને પાણીના ધસમસતા પ્રવાહથી દૂર રહેવા માટે અપીલ કરાઈ છે. તો વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધનરાજ આપણી સાથે જોડાયા છે. જી ધનરાજ, કયા પ્રકારની સ્થિતિ અહીં ખાડીપુરને કારણે સર્જાઈ છે અને લોકોને કેટલી મુશ્કેલી?
જી બિલકુલ, ખાડીપુરનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. સુરતના પુણા કુંભારિયા વિસ્તારમાં દ્રશ્ય જોઈ શકાય છે. આ પ્રમાણે ધસમસતો પાણીનો પ્રવાહ છે એ અત્યારે હાલ જઈ રહ્યો છે સુરતના ટેક્સટાઇલ માર્કેટને ચીરતો. જ્યાં જુઓ ત્યાં અત્યારે હાલ ખાડીપુરના કારણે આ પ્રમાણે જે તારાજી સર્જાય છે, જેના કારણે ટેક્સટાઇલ માર્કેટોમાં પાણી ભરાયાની તસવીરો પણ જોવા મળી રહી છે. જે રીતે ગઈકાલે એક યુવક છે ખાડીના પ્રવાહમાં તણાયો હતો, ત્યારે એનો હજી સુધી કોઈ પત્તો લાગ્યો નથી. ત્યારે આ રોડ રસ્તા પરથી અત્યારે હાલ પાણી છે એટલું જબરદસ્ત રીતે પ્રવાહ અત્યારે હાલ પસાર થઈ રહ્યું છે. ફોર વ્હીલો પણ અત્યારે હાલ જીવના જોખમે અહીંથી પસાર થતા નજરે આવી રહ્યા છે. આ પ્રમાણે પાણીનો પ્રવાહ છે, પરંતુ લોકો છે કે નથી માની રહ્યા. આ રીતે વાહનો છે, એક પછી એક વાહનો અત્યારે હાલ જોઈ શકાય છે, ગાડી પણ રોકાઈ જતી હોય છે. એ પ્રમાણેની તસવીરો અત્યારે હાલ જોવા મળી રહી છે. લોકો કોઈ કાળે સમજવા નથી માંગતા. આ રીતે પ્રવાહ છે એ પાણીનો પ્રવાહ જબરદસ્ત છે, ત્યારે લોકોને અપીલ કરવામાં આવી રહી છે કે તેઓ અત્યારે હાલ આ વિસ્તારથી દૂર રહે, પરંતુ જે કામદારો છે અને જે વાહન ચાલકો છે અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. બોર્ડ જરૂર જોવા મળી રહ્યું છે પુણા પોલીસ સ્ટેશનનું, અને આ પુણા પોલીસ સ્ટેશન દ્વારા અત્યારે આ વિસ્તારની અંદર જે લોકો આવન જાવન કરતા હોય છે એમને નહીં આવવા માટેની સૂચના આપવામાં આવી છે. જે કારખાનાઓ તમે જોઈ શકો છો એ કારખાનાઓ અત્યારે હાલ પાણીમાં ગરકાવ જોવા મળે, પરંતુ આ પાણીનો પ્રવાહ જોઈ શકો છો. આવા પાણીના પ્રવાહની અંદર કઈ રીતે લોકો છે આવન જાવન કરી શકે છે? સુરત પોલીસ કમિશનર દ્વારા અપીલ કરવામાં આવી હતી કે જ્યારે એક યુવક તણાયો છે ત્યારે તાત્કાલિક ધોરણે આ રસ્તો છે બંધ કરવામાં આવે, પરંતુ ફોર વ્હીલ વાહન ચાલકો અહીંથી પસાર થઈ રહ્યા છે, પોતાનો જીવ જોખમમાં મૂકી રહ્યા છે. આ પ્રમાણેનો પાણીનો પ્રવાહ જે રીતે કહી શકાય એક ડર લાગતો હોય એ પ્રમાણેની તસવીરો અત્યારે હાલ જોવા મળી રહી છે. લોકોને દૂર રહેવા માટેની સૂચનાઓ છે આપવામાં આવી છે, ત્યારે અહીં લોકોને દૂર રહેવા માટેની પણ અપીલ કરવામાં આવી રહી છે. જે રીતે અત્યારે હાલ ધસમસતો પાણીનો પ્રવાહ છે, તમે જણાવો કેટલું રૌદ્ર સ્વરૂપ છે પાણીનું, કઈ રીતે જોખમકારક?
જોખમકારક છે કે કામ ધંધા અહીંયા જે ટ્રાન્સપોર્ટ છે, અમારા બધા કામ અટકી ગયું છે. બધું બધા આઈસર જોખમ કરીને આઈસર જાય છે. ત્રણ ચાર બાઇકો અહીંયા અંદર ખાડીમાં ડૂબી ગઈ છે. પબ્લિક જોખમ લઈને અંદર જાય છે.
શું અહીંયા લોકોએ શું જણાવ્યું છે તમને?
લોકોને જવાય છે, બધું દિક્કત થાય છે અહીંયા પાણીથી.
બિલકુલ, અત્યારે જોઈ શકાય છે આ પ્રમાણેની તસવીરો છે જોવા મળી રહી છે. સુરત શહેરનો પુણા વિસ્તાર છે અને જે પ્રમાણે અત્યારે આ પાણીનો પ્રવાહ છે, આ ધસમસતા પાણીના પ્રવાહની અંદર જે રીતે સ્થાનિક લોકો જણાવી રહ્યા છે, 2 થી 3 બાઇક ચાલકો છે એ તણાઈ ગયા હતા. જો કે તેમને તાત્કાલિક બચાવવામાં આવ્યા હતા, પરંતુ જે બાઇક છે એ અંદર પાણીમાં અત્યારે હાલ ગરકાવ થઈ ચૂકી છે. જે દુકાનો હોય એ પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને આ રીતે પાણીનો પ્રવાહ છે, ધસમસતો પાણીના પ્રવાહના કારણે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ જ્યારે થયું છે ત્યારે તમામ એ લોકોને અપીલ કરવામાં આવે છે કે ટેક્સટાઇલ માર્કેટમાં જે પ્રમાણે આ પાણીનો પ્રવાહ, ધસમસતો પાણીનો પ્રવાહ અત્યારે હાલ પસાર થઈ રહ્યો છે, તેનાથી દૂર રહેવું અતિ આવશ્યક છે. જોકે ગઈકાલે એક યુવક તણાયો હતો, એને હજુ કોઈ પત્તો લાગ્યો નથી અને તેની શોધખોળ છે ફાયર વિભાગ કરી રહ્યું છે. જી.
જી, આભાર ધનરાજ તમામ જાણકારી આપવા માટે.